હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. તો હવાર હવારમાં જાગી જાય છે મસ્ત મજાના અને શેણા ખાય છે ખાટલા બેઠા બેઠા ભાઈ. કેમ કે યાર હેકેલા હેકેલા તો શું કહેવાય, બાફેલા છે, બાફેલ શેણા ખાય છે અમે. વાહ ભાઈ, મારી આમાં ખારા આવી નથી બરોબર, ખારા નથી છે હજી બરોબર, થોડા આવે જોઈ લો. હવાર હવારના મસ્તી ના ખાય. તો ઘર રિપેર થતું લાગે. હા યાર, વાહ ભાઈ વાહ, એના ડીજે વાગે છે, લગ્ન કાળો છે અહીંયા. ભાઈ ભાઈ, મેં કીધું વિડીયો શરૂ કરી દઈ કા. ચલો તમે વિડીયો પૂરો જોઈને નાખો, આજના સીન તમને બતાવી. સીન તો આપણે અહીંયા મસ્ત જ હોય, કંઈ કેવું ન પડે એવા. લાઈ લો, એ સામે ભાઈ હતાની ડુંગળી મળે છે, દેખાડે દેખાવું જ પડે ને ભલા માણા. સેમસંગનો ફોન છે યાર, આપણી પાસે એવો તેવો ફોન થોડો છે ને. પાડી શું કરે અહીંયા? જાય આટા મારે, બીજું તો શું કરે? રાહ યાર, કેવડ આવી જશે મસ્તીને, કારણ કે આપણે ઉતારશું. લ્યો તે લાઇટ ગઈ છે આવી અને આપણે આવી ગયા ભાઈ ખેતરમાં. કેમ કે યાર આપણે આ પાવાનું છે યાર, તમને ખબર તો છે. બતાવ્યો આ બધું પાવાનું છે. એટલે મોટર ચાલુ કરતા આવીએ. આમાં ભાઈ શું કંઈક પેંડા ને ગવાર ને એવું કંઈક છે. હાલો ને પહેલાં હું મોટર તો ચાલુ કરું કા, પછી એ બધી વાતો કરીએ. બાપુએ કાલ તો આમ તો થોડું ઘણું પાઈ દીધું છે, થોડું ઘણું રૂ છે આપણે ઉપર લઈ. એટલે ધરાઈ હું શેણા ખાઈ ખાઈ મજા આવી ગઈ. હાલો મોટર ચાલુ કરતા આવીએ એ વાત ઉપર હવે. વાહ, બાકી નજારાઓ છે ને એક નંબર. આપણે એને બધું એક નંબર જોયેલા ભાઈ છે ને, જોરદાર મસ્ત મજાના ડુંગરાઓને ઘટે નહીં એવા દ્રશ્યો છે, દ્રશ્યો કઈ ઘટે નહીં એવા જોયેલા ભાઈ. હવે તમે વિડીયો પૂરો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખજો. હવે તડીકો આવે મોઢા ઉપર આવે એને કંઈ ના નહીં પડે કે ભાઈ તું રહેવા દે, ખોટું લાગી જાય ભાઈ એને. હલો હું પાણીવાળો થોડો બકવાસ કરતો, મારી પાસે વાતું કાંઈ છે નહીં અત્યારમાં સવારમાં ને હું થાક.
भाई भाई नहीं नहीं भाई, चुप हो जाओ भाई।
લ્યો, હજી તો એક કેરામ હેઠે નથી પડી ત્યાં વહી ગઈ. શું કરવાનું છું? હા અને વિચારો બહુ સારા નથી લાઈટના ભાઈ. હાલો, ટાટરે ભણનું દીકરું સેટું છે. ટાટર મારે અહીંયા પાસે રાખીને ચાલુ થયું હોય કરવું જોઈએ. મેં કે નહીં, આમાં સોલાઈ દઉં હાલી હાલી પીંડા થતા થાય, પીંડીઓ વહી જાય આમને. માલો આમ ઠેઠ જવું જોઈએ પાછું. કાંઈ વાંધો ન, એ બધું હું કરી આવો. હા, ખોટો નખરા કરી મેં કે મોટર ચાલુ કરીએ છીએ હમણાં. વાહ ભાઈ વાહ, બાકી પક્ષીઓનું ઝુંડ નીકળે હો મસ્તીનું. આને શું કહેવાય? ક્યાં આવી ગયેલા? હા રા ચાલ. અને વાગી જશે 4 હો. પાછો હું ઘેરે આવ્યો તો મોટર બંધ કરી દીધી હતી ઘડીક, કેમ કે આમાં પાણી ખૂટી જાય છે. તો ઘડીક બંધ કરીને ભાઈ ખાઈ આવો પી આવો, નીંદર કરી લીધી ને પાછો આવી ગયો ખેતરમાં. પપી બપી ચડાવી. અહીંયા થોડાક ગવાર હતા બાકી બાવાના, અહીંથી તો ગવાર છે ઓલા આપણે છે અહીંયા સુધી. બસ હવે અમુક જ ક્ષણો છે પાવાની બાકી. સારું, આજ ગળું બળવાનું ચાલુ થયું પાછું. આમાં શું થાય એ કંઈ ખબર નથી પડતી હજી. હજી આવવાનો હશે પાછો. જો કેરો ભરાય રહ્યો આમાં પાછું, આમાંથી પાણી આવવા દેવું જોઈએ. તો હું વાળી લઉં જરા અહીંયા પક્ષી ઓલા મસ્ત મજાના આયરા. જો પાછું પાણી ખૂટી ગયું ભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જો તે વાગી જશે 5:30 હો. ને હું ખેતરમાં આટા મારતો હતો, ખેતરમાં નહીં ખેતરમાં, તો મની બેન ને આવી જશે. ભાઈ ભાઈ રજા બજા લઈને આવી હોય છો ને? નહીં, મામાને ઘેર લગ્ન છે ને તમે અહીંયા આટા મારો. પછી આ ફરી અરે રામ, કોઈ કોઈ જવા નથી દેતું.
તને જવા દે પેલા તો.
મને તો કોણ ના. અરે રામ, ભવલો રજા લઈને આવ્યો હશે ને? હે
બેન વયા જાય.
લે, બેન ક્યાં વ્યા ગયા?
કોને ખબર, લગનમાં બેન વયા.
આય તો ખરો આ બધું જો તું આય તો ખરો. અને બેન કેમ વયા ગયા?
ઘોડી જોવાય.
ઘોડી સો વયા ગયા
નહીં, બેન જા લગનમાં.
તો તે હવે તાર રજાનું શું થાય?
રજાનું કાંઈ નહીં, રજા મોકલી દે.
ક્યાં મોકલવાની?
નીચે મની.
કોણ લઈને જાય? એમ નહીં લઈ જાય તો રજા સીટી ફાડી નાખજે, લઈ જતી ની રજા સીટી આમ.
ઈ તોય બેનને ખબર પડી જાય.
આ તે ખબર પડી જાય ને, નો જાત આખા ગામને ખબર પડી જાય કે તું ન થાય હોય.
એમ નહીં, કોઈ કહી દે.
તો તારે ભણવા જવું તો હવે.
નથી જાવ.
ભોલા લોસા થાય નકર.
ભલે થાય. જાઉં.
ए, बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को। बोल बोल। हाँ।
વાણ હતી કાં બધી બાળપણની, હું બચપણની, નાનપણની. આપણે તો એવું કાંઈ આવતું જ નહીં, વયા જતા ક્યાંય ને ક્યાંય કેટલા દી સુધી. હાજરી તો આપણી એમને પૂરાઈ જતી હોય. ને હું તો ભીણો એવી જોરદાર નિહાળે ભાઈ, દેખાડી કર. ગામની નિહાળ તો મેં હજી નથી જોઈ. કોઈ દી જવાનું જ નહીં ને, ગામની નિહાળ મેં જોઈ જ નથી, દર્શન જ નથી કર્યા ને. હું ખતરનાક ખતરનાક નિહાળું ભીણ્યો બધી, એટલે જ અત્યારે અહીંયા છું, સમજ્યા? દેખાડી કરક ભવિષ્યમાં.
બાકી માં શું કરો છો? ડુંગળી નીંદવાનું ચાલુ કર્યું હવે, કાંઈ કામ ન જીડ્યું તો ભાઈ ભાઈ ચોખ્ખું સારું થઈ જાય. આંટા આપણને માન આપવા મળે ભલા મને. વારા ઘડી આવું નિરણ નાખું ને હવે તો હું આવું એટલે આમ સલામ કરે ભલા મને. મને જો નજારા જો આ તરાય. હલો ભેહું તો હમણાં ધીરું ખાડું આપણું અહીંયા હો ભાઈ. ગાવુને ટાઈમ થઈ પેલા આપણી પાસે પોગી જ જાય. પાળે જ ઊભી રહે ને ખાડું તો બાપુ ને બધા મળ્યા દોવા ધીરે અહીંયા. બાપુનો યાર બિઝનેસ છે, પોકી જ જાય ભેહું પાસે. આ બધું તો લાઈનમાં લાગી ગયો, ઠેઠ પાલ પાલ ઠેકી જાય ખાણ પાળીને તો ભાઈ, કેમ કે યાર ખાણ તો નાખવું જ પડે ને, ખાણ વગર થોડું ભેગું થાય એમાં. એટલે ગાડી મગાવી હતી હમણાં યાર. આખો vlog જોવે તો આવી ગયો છે ચેનલ ઉપર, આટો મારજો, બધા vlog જોઈજો. જો ત્યારે થઈ ગયો છે આમના બીજો દિવસ હો. દિવસ બદલતા ક્યાં વાર લાગે લાગે. હું આમ પાકીટ જોઉં છું, કઈ છે કે પાકીટમાં આવે. મારે જોતો ભાઈ મીડા પાડીઓને બાંધવા હો ભાઈ. ભાઈ લે વાહ યુતુ વાહ, ને આવડે બાંધતા એમ? એટલે તો આપણે આવી જતા ગામમાં. જો આને ખંજવાળવાનો બહુ શોખ હો. મા દીકરી બે ને બહુ શોખ ખંજવાળવાનો. હું એટલે જો તો આ મોર થાય. નહીં હો, મારે કામ તો હોય જ ને એમ થોડા. એટલે આ બે બહુ કરી. કેવા ભાગશાળી છોકરા એ જોત ગોપાલ કાકા, સવાર સવારમાં એને ઘડિયાળું પહેરી હોય મોંઘી મોંઘી, ને ફોન હોય મોંઘો દાંત, ને ખાટલા ઉપર ચડી નાહી ધોઈને ફોન વાપરે. અમે મરાઈ ગયા ભેહું સારી સારીને જાતા ભણવા કા ગોપાલ કાકા? અમારે કાક
બપોર ઊંધી જ ભીણા રોંઢે ઘેર હતા.
હું કરવું આમાં છોકરાઓનું હવે? એવું મેં તને પૂછ્યું તું, ફોન તો બતાય ધુલા તારો. એવડા એવડા છોકરા ફોન રાખે જોરદાર હો. આમ જોવો તો ગરમ કેમ થઈ ગયો એટલો બધો સિસ્ટમ? હા, ઘડિયાળ ઘડિયાળ તો જો ધુલાને ઘડિયાળ બાંધનારે ધુલાની બંગડીની બેરે.
મેં પ્રેમ એવો કર્યો એ બીજે ફેરા નહીં ફરે.
એ અમારા ધ્રુવભાઈ હોય, ડોનભાઈ, ઋતુભાઈ ને ભાઈ બોર્ડની પરીક્ષા આવે છે હમણાં શનિવારે.
એ કઈ શેટી ની વાત, પહેલી તારીખ તો થઈ ગઈ. કાકા, હું નીકળો. લ્યો તે એ બધું તો હેલા કરીએ, પણ હું નીકળ્યો પછી ભાઈ અમારે કાકા વાળીએ હો. હવે આની પછીના બ્લોગમાં આપણે જોવું. આ રસ્તો છે, તમને ખબર હોય તો, ન ખબર હોય તો આગળ ખબર પડી જાય બીજા બ્લોગમાં. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. કોમેન્ટ તો કરી જ નાખજો. હું ભોગવું.